ભારતીય કિસાન સંઘ વડગામ દ્વારા વડગામ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતીય કિસાન સંઘ વડગામના પ્રમુખ લક્ષ્મણભાઈ આર ચૌધરીની ઉપસ્થિતિમાં ખેડૂતોને સાથે રાખીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડગામ તાલુકાના ખેતીના ફીડરમાં વોલ્ટેજ દિવસે શરૂઆતમાં ચારસો વોલ્ટેજ મળે છે અને એક કલાક પછી ત્રણસો વોલ્ટેજથી ઓછો પાવર થઈ જાય છે. ઓછા વોલ્ટેજ મળવાથી ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવું પડે છે, જે જેવી કે મોટરો ટ્રીપ થઈ જવી, મોટરો બળી જવી, જેને લઈને આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ ચૌધરી લક્ષ્મણભાઈ એમ. આજની અમારી રજૂઆત હતી, સરકારશ્રીએ ખેડૂતો માટે દિવસનો પાવર કર્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. પરંતુ દિવસ જે પાવર મળે ચારસો પચાસ કિલો વોલ્ટ મળવો જોઈએ, એ એક કલાક પાવર આવ્યા પછી ત્રણસો પચાસથી પણ ત્રણસોથી પણ ઓછો વોલ્ટ થઈ જાય છે. માટે ખેડૂતોની મોટરો બંધ થઈ જાય છે, ટ્રિપિંગ થઈ જાય છે, મોટરો બળી જાય છે, એવો ખૂબ ભયંકર પ્રશ્ન ઊભો થયો છે. માટે સરકારશ્રીને ખાસ વિનંતી છે કે તાત્કાલિક પૂરેપૂરા વોલ્ટથી પાવર વ્યવસ્થા કરે, કારણ કે ખેડૂતોને હાલ કુદરત પણ કુદરત પણ હાલ બટાટાની ખેતી એ વધુ છે, તો કુદરતની પણ સુકારા જેવા રોગો આવ્યા છે. માટે જો પાવર ઓછો થશે તો મોટું બને તો ખેડૂતને મોટું નુકસાન થશે. માટે ખેડૂત સરકારશ્રીને અમારી ખાસ વિનંતી છે, તાત્કાલિક ચારસો પચાસ કિલો વોલ્ટની વ્યવસ્થા કરે. અસ્તુ, ભારત માતા કી જય.